પ્રમાણે અમે ખૂબ ટ્રાય કર્યો, પણ કંઈ પછી
શું કામ ધંધો કરો?
કેટલી સ્પીડ હતી ગાડીની?
ગાડીની સ્પીડ કંઈ ખબર છે નહીં,
અચ્છા, તમને
તો અંદાજિત?
તમને તમને દુઃખ ખરું કે આજે એક મારા
સિત્તેર એંસી.
એક જણાનો જીવ ગયો એને લઈને કે
સગીર દીકરો અને એના માત્ર
એટલે મને બી, હું ઘરથી જમવા માટે નીકળ્યો ત્યારે મને બી ખબર નથી કે આવું કંઈ થવાનું હોય. મારામાં પછી હું જેવો એક્સિડન્ટ થયો ત્યાં એવા જ મેં પહેલાં એમ્બ્યુલન્સને ફોન કર્યો હતો ઉતરતા જ.
તમને દુઃખ ખરું? કેટલું દુઃખ છે? કેમ કે એક પરિવારે દીકરો ગુમાવ્યો છે, દુઃખ ખરું?
દુઃખ ખરી.
શું કામકાજ કરો છો તમે?
મારે કોલેજ ચાલુ હોય,
શેમાં ભણો છો?
કયા વર્ષમાં અભ્યાસ કર્યો?
એમબીએ.
ચાલો ચાલો.
Ahmedabad hit and run case, જેને લઈ સચોટ જાણકારી ABP Asmita પાસે છે. પ્રેમ મુકેશ માળી થાર ચલાવતો હોવાનો પણ ખુલાસો થયો છે. ડીસાનો પ્રેમ માળી અમદાવાદમાં અભ્યાસ કરતો હોવાનો પણ ખુલાસો છે. સાબરમતી યુનિવર્સિટીમાં એમબીએમાં અભ્યાસ કરે છે. મયુરસિંહ ટાંકની થાર કાર જે પ્રેમ માળી ચલાવતો હોવાનો ખુલાસો થયો છે અને સાત માર્ચે પ્રેમ માળીએ આ થાર કાર લીધી હોવાનો પણ ખુલાસો થયો છે અને રાત્રે બે વાગ્યે સિંધુ ભવન રોડ પર નબીરાઈ કરવા માટે જઈ રહ્યો હતો અને ત્યારબાદ જો કે મારની બીકે ફરાર થયાનું પણ કારણ આપવામાં આવશે. આપને જણાવી દઈએ કે આ સૌથી મોટો જે ખુલાસો થયો છે, પ્રેમ માળીને ગમે ત્યારે હાજર કરાવાય તેવી પણ શક્યતા છે અને મારની બીકે ફરાર થયા હોવાનું પણ રટન કરી શકે છે. અમદાવાદની હિટ એન્ડ રનની આ ઘટના જે સચોટ જાણકારી એ સામે આવી રહી છે. મુકેશ માળી, પ્રેમ મુકેશ માળી જે થાર કાર ચલાવતો હતો, ડીસાનો છે, તે અમદાવાદમાં અભ્યાસ કરી રહ્યો છે. સાબરમતી યુનિવર્સિટીમાં એમબીએનો અભ્યાસ કરે છે અને મયુરસિંહની થાર કાર પ્રેમ માળી ચલાવતો હોવાનો આ ખુલાસો થયો છે. આ અકસ્માતમાં એક યુવકે પોતાનો જીવ ગુમાવ્યો છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા રાજલ બારૂટ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. રાજલ, શું હજુ સુધી આ આરોપી છે તે હાજર થયો છે કે કેમ ને ક્યાં સુધીમાં હાજર થશે? પોલીસ તપાસ કઈ દિશામાં?
ગીતા, ટૂંક જ સમયમાં જે આરોપી છે તે હાજર થશે, કારણ કે મળતી માહિતી મુજબ પોલીસે આરોપીની ડિટેલ આપી છે અને એ ડિટેલમાં એ છે કે પ્રેમ મુકેશ માળી નામનો જે વ્યક્તિ હતો તે થાર ગાડી ચલાવતો હતો, પરંતુ આઠ આટલા કલાકો વીતી ગયા બાદ જો જ્યારે ઘટના થઈ હતી અને મારના ડરે એ નાસી ગયો હતો, તો નાસીને સીધો પોલીસ સ્ટેશને જાત, ના કે કોઈ બીજી જગ્યાએ જાત. તો આ આખો એક નાટ્યાત્મક ખેલ અત્યારે રમાઈ રહ્યો હોય તેવું પણ લાગી રહ્યું છે. અત્યારે એફએસએલની ટીમે અહીંયા આગળ તપાસ તો કરી છે અને આરોપીની માહિતી પણ આવી ગઈ છે અને પોલીસે આરોપીને પકડી પણ લીધો છે. ટૂંક જ સમયમાં જે આરોપી છે તેને હાજર કરશે. આપણી સાથે પીઆઈ સાહેબ છે, તેમની સાથે વાત કરીશું. સાહેબ, આ પ્રેમની માહિતી આપો ને, કઈ રીતે આપે પકડ્યો છે અને કઈ રીતે ખબર પડી કે એ ગાડી ચલાવતો?
એ અમારા અંગત સોર્સથી ગાડી માલિક નંબર પ્લેટ ઉપરથી ગાડી માલિક સુધી પહોંચ્યા અને અમે કડીબદ્ધ તપાસ કરતા આગળ વધતા અમને આ માહિતી મળી કે આ પાર્થ છે એ જ લઈ ગયો હતો, આ ભાઈ પ્રેમ એ જ લઈ ગયો હતો. પછી પ્રેમની પૂછપરછ કરી તો પ્રેમે જ કીધું કે એકસો આઠને એક્સિડન્ટ પછી એમણે જ ફોન કર્યો હતો અને આ જે ભોગ બનનાર કે મરણ જનાર છે એમને ઇનોવા ગાડીમાં બેસાડીને હોસ્પિટલ એમણે જ રવાના કર્યો હતો અને એવું કબૂલ કર્યું કે ભીડ ઝાઝી થઈ ગઈ એટલે ભાગી ગયો હતો રાતે, એવું એને કીધું.
પણ સાહેબ, આ રાતની ઘટના છે, બે વાગ્યાની ઘટના છે. એને પ્રેમે એવી પણ વાત કરી છે કે લોકોના મારના ડરથી તેઓ ભાગી ગયો, તો ભાગીને પોલીસ સ્ટેશને ના આવી શકતો તો ના કે પોતાના ઘરે, અને ના કે અત્યાર સુધી આપણને બપોર સુધી તો ખબર જ નથી કે કોણે આ ગાડી કર્યું ને કોને આ અકસ્માત કર્યો ને કોને આ વ્યક્તિનું જીવ ગુમાવ્યો.
હમ એ હવે એને પૂછપરછ ચાલુ છે, શા માટે ભાગી ગયો એ, પોલીસ પાસે રજૂ થવાના બદલે ભાગી કેમ ગયો એને એ વિશે હવે પૂછપરછ ચાલુ છે.
અચ્છા, કઈ રીતની પૂછપરછ થશે હવે આગામી સમયમાં?
એને ટેકનિકલી જ, હા, એને મેડિકલ, એને આલ્કોહોલિક હતો કે કેમ એ બાબતે અત્યારે મેડિકલ તપાસમાં અમે તજવીજ ચાલુ છે.
એની મેડિકલ ચેકઅપ પણ થશે? પણ સર, આટલા આટલા કલાક થઈ જાય તો તમને પણ ખબર છે ને, અમે તો અનેક એવા કિસ્સાઓ જોયા છે કે ડ્રાઈવર પણ બદલાઈ જતો હોય છે.
રાજલ, આપની પાસે હું આવીશ. અપડેટ સૌથી મોટા, પ્રેમ માળીને પોલીસ સ્ટેશનમાં હાલ તો હાજર કરવામાં આવ્યો છે અને આ અંગે વધુ વિગત મેળવીએ. સંવાદદાતા અર્પિત દરજી આપણી સાથે જોડાઈ ચુક્યા છે. અર્પિત, શું માહિતી આપની પાસે? જી અર્પિત.
ગીતા, આરોપી પ્રેમ છે એની ધરપકડ કરી લેવામાં આવી છે. થોડા સમય પહેલાં જ એને લાવવામાં આવ્યો હતો. જો કે એ પોલીસ સ્ટેશન જ્યારે એને M division traffic police station લાવવામાં આવે ત્યારે ખૂબ જ એને મીડિયાની નજરથી કે મીડિયાના કેમેરાથી છુપાતો હોય એ પ્રકારે લાવવા અહીંયા અહીંયા લાવવામાં આવ્યો હતો અને થોડી વારમાં એ આરોપી છે એ આપણે દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશું. હાલ નિવેદન લેવાની પ્રોસેસ છે એ ચાલી રહી છે અને થોડી જ વારમાં આરોપીને અહીંયા બહાર લાવવામાં આવશે અને એની વધુ પૂછપરછ હાથ ધરવામાં આવશે. પણ એક મોટી અપડેટ હાલ કહી શકાય કે આરોપી છે એ આરોપી પોલીસની ગિરફ્તમાં આવી ગયો છે. જ્યારે ઘટના બની હતી, ઘટના બાદ પોલીસ પણ સક્રિય બની હતી આરોપીને પકડવા માટે અને આરોપીને જ્યાં રહેતો હતો એટલે નિકોલ નિકોલ ખાતે આરોપી રહેતો હતો પ્રેમ, એના નિવાસસ્થાને પોલીસ પહોંચી હતી અને નિવાસસ્થાનેથી એની પકડીને હાલ લાવવામાં આવ્યો છે અને એની અટકાયત કરી લેવામાં આવી છે.
પ્રમાણે અમે ખૂબ ટ્રાય કર્યો, પણ કંઈ પછી
તમને તમને
શું કામ ધંધો કરો?
કેટલી સ્પીડ હતી ગાડીની?
ગાડીની સ્પીડ કંઈ ખબર છે નહીં,
અચ્છા, તમને
તો અંદાજિત?
તમને તમને દુઃખ ખરું કે આજે
સિત્તેર એંસી.
એક બાળકો
સગીર વયનો દીકરો અને એના માત્ર
એક જણાનો જીવ ગયો એને લઈને કે
એટલે મને બી, હું ઘરથી જમવા માટે નીકળ્યો ત્યારે મને બી ખબર નથી કે આવું કંઈ થવાનું હોય. મારામાં પછી હું જેવો એક્સિડન્ટ થયો ત્યાં એવા જ મેં પહેલાં એમ્બ્યુલન્સને ફોન કર્યો હતો ઉતરતા જ.
તમને દુઃખ ખરું? કેટલું દુઃખ છે? કેમ કે એક પરિવારે દીકરો ગુમાવ્યો છે, દુઃખ ખરું?
દુઃખ ખરી.
શું કામકાજ કરો છો તમે?
મારે કોલેજ ચાલુ હોય,
શેમાં ભણો છો?
એમબીએ.
ચાલો ચાલો.